હા, આ મોકે બાણ ભેગો કરે હે, મને તો બાણ લે જાય તો તે હળકાવા થાય. રોટલો બોટલો કરું ઘેર જઈને. ડોકલાને કીધું તું બાણ લાગી લે, એ ડોકલો ઈ છે છોટો રખડા છે.
શું કરો મંગુ ભાભી?
હા રખાભાઈ, આવો.
શું કરો કહું?
આ બાણ લઉં છું રોટલો કરવા.
હા,
આ પે તમારા ભાઈને કીધું તું કે બાણ લાગી તો એ છે શું રાખે છે?
બાણ લેવા હે?
ઓહો, બાણ લઉં છું.
ઓહ,
શું હેડે તમે?
આ થોડું કોમ હતું, જતો તો.
ખેતરમાં જશો હું?
ઓ ઓટો મારી આવું કહું.
એ હાર હેડો.
હા લે. અરે મારા બાપની સોગન, ખેતર તો સારું મોગલીનું હ, બાણે મોગલીનો હી. અને મંગુ ભાભી બાણ હોય લોય સી, ચોરી તો નહીં કરતો હોય. અને મને સારું કોઈક ચોરી કરે જોઈ નહીં જતું. અને મને સારું કોઈને કહું ના તાર જપ થતી નહીં. મારા બાપની સોગન સારું મોગલીને કહેવું પડશે.
હા, આજ તો મજા પડી છે હો, પેલી મંગોળી નહીં તે મારી માં તો વેણવા ના દે પકુ પાપડીઓ ભાઈ. આજ તો હી નહીં તો બધી વેણી લઉં. આજ તો બધી પાપડી વેણીને ઘેર લઈ જાઉં. આમ તો મારી માં અપ્પુ તો મડવા ના દે ખેતરમાં અપ્પુ છો. આજ તો બધી
શું કરી છે મોગલી? શું કરી છે?
આ પાપડીઓ વેણું.
પાપડીઓ વેણી?
ઓહો,
હા, વેણ વેણ શાક કરવા જોવી પાછી.
તાણા શાક તો કરવું પડશે કે.
ઓહ,
જો હેડે દે.
આ ખેતરમાં જતો તો ઓટો મારવા, બાજરી કઉ પીવા આવી છે કે
ઓહો,
એટલે. અરે પેલા મંગુ ભાભી મોગલીની બાણ લોહી ના મોગલી મંગુ ભાભીની પાપડીએ વેણ. અરે બે બે ચોર સી, ચોરી કરીને મને હારે રગવા થાય. મારા બાપની સોગન એકબીજા કીયો નહીં તારજે મને જપ નહીં થાય, ઉલાળો મારે એવું થાય. અરે હમણાં ઝઘડો જોયો નહીં. મને આ બહેરોના ઝઘડા મને જોર મજા આવે જોવાની. બેને લડાવું.
હા, આજ તો ઘેર જાઉં, પાપડીઓનું વેગળાનું શાક બનાવું મસ્ત ને બનાવી ખાઉં.
અરે મોગલી શાક પછી બનાવજે, પેલા મારી વાત હોભળ.
બોલો બોલો બોલો.
પેલો મંગુ ભાભી નહીં, એને તું એ બાણ નહીં મોડ્યો, તારા અહીંથી બાણ લેતો હતો.
હા હા, ઓહો, એ તો મારી માં અમાય ચોર જ છે એ તો.
એ જે હોય આ તો હું તને ભાડે હું થઈને જતો હતો કે હું ભાડે તો તારાથી બાણ બાણ ચોરતો હતો.
હમ હમ એ ચોર છે, મારી માને મળવા દો કે.
મારા ખેતરમાં જ બાણ લેવા મળે હો ને.
તું તાર એ હા હા મારે એમ કેવું હ તારા ખેતરમાં ના અડાય કે કોઈના ખેતરમાં અડાય?
હા, કોઈ તો હું જાઉં છું, એ તો હું જાઉં છું, એના કહું છું. અને અમે કોઈના ખેતરમાં અડતા નહીં.
બાલ લો લેતો તો હું થઈને નીકળ્યો ને, આ તો હું ભાગી ગયો. આ તો મારા બાપની છોકરા હું કોઈને કહેતો નહીં, પણ આ તો તને કીધું.
ના ના, સારું કર્યું તમે મને કીધું તે.
તું તાર તું તાર ધમકાવજે એ માં મારું નામ ના લેતી કે રઘાભાઈ કીધું, નકર એ વળી ખરાબ સી પાછો તો વળી મારા ઉપર તવો લે.
હા રાડો, હા રડો, કશું વાંધો નહીં. ના ના, વાત સાચી છે.
તું તાર ભેગો થાય ને તું તાર ધમકાય.
ના ના, બરાબર નો ધમકાવે મારી માનો. ચોર છે ચોર.
તાન હા મારા બાપની સોગન એકને તો કીધું, પણ મને ઉલાળો મારે એકને કહું નહીં તાજે જપ નહીં થાય હારી.
હા રઘાભાઈ, શું કરો છો?
પોણીએ આ પોણી વળી તાકડા તાકડા મંગુ ભાભી બાજરી તાણ.
હા હા, હું એ ઘેર જવું કીધું રોટલો કરું ડોહાવ લે.
હા ઓહ તે હોભળો કે આ ઉલાળા મારી રહી એક વાત હતી,
ઓવા. હા બોલો, શું વાત હતી કે?
મોગલી નહીં, તમારા ખેતરમાં પાપડીઓ વેણતી હતી.
ઓ હા, મારા ખેતરમાં?
ઓહ પાપડીઓ વેણતી હતી રહી. હું જતો નતો ખેતરમાં, પેલા ખેતરમાં બાજરી જોવા ગયો તો તે થઈને નીકળ્યો કે તમારા ખેતરમાં સોનો મોનો પાપડીઓ વેણતી હતી.
ઓવા, મારી બાપની આવું તો હોય કે કે આવું તો થયું ને
અને પાપડીઓ તો અમારે એમ કેવું હ વેણવી થોતી વેણી કઈ વેણી હોય તો.
તાણ.
અને પાછી ઉપરથી હું કીધું કે
હા,
હમણાં પાપડીઓનું ગાળો બોલતી હતી તમને, એ તો કોઈ મારી માં હો હીન, મારી માં તે હો હીન, મારી કાચી હો હીન આવું કહેતી હતી.
તે શું કહેતી હતી રે? આ તમારી વોઇસ ભેગો થવા દે.
નકા એવું બોલ. આ તમને કીધું પાછું, આ તો તમને કીધું મંગુ ભાભી, મારું નામ ના પાડતો પાછો.
ના ના રઘાભાઈ, સારું કીધું તમે કીધું છે.
અરે રઘાબા, શું કરો છો?
ઓહો હા આ પોણી વાળી હ.
આ મારી કાચી તમારી વાટ જોઈ રહી હતી. હું આવો
અને આ શું કરી મારી માં? રો
આ બાર લઈ આવી મારા ખેતરમાં ની.
ના ના, તમે બાર જઈ લાયા, સાચું બોલજો.
આ તમારા ખેતરના ગઈ લાવી છું
લાગતું નહીં તમે મારા તમારા ખેતરમાં લાયા હોય.
અને તમે મારે કાચી મારા ખેતર પાપડી લેતો હતો.
હું તો મારા ખેતરમાં જ હતી.
અરે મેં મને હમાતા મળે છે
તમે કોને કીધું કે ખાલી મારી માં ચોર ચોર, તમે ચોર છો.
તાણા.
જુઠ્ઠું ચમ બોલી છી? હું જોઈ હે તને પાપડીઓ વેણતા,
હા જો,
ડોહા જણે જોઈ તો એ
અને હું થઈને બાજરી જવા જતો તને જોઈ હતી.
એ વેણી હું થઈ ગયું મો.
પણ
આ કેવું તો મારી કાચી તાણા.
પણ તમે તમે તાર મારા ખેતરમાં બાણ લઈ આવ્યો કીધા વગર તમને ના ખબર પડે?
આ માટે મારા ખેતરમાં લાવે, તમે કદી કીધું બાણ તમારી લાવે?
ચમ નહીં, અમને ખબર છે. અરે ગોબાઈ મને તો કીધું.
જુઠ્ઠું બોલો તમે મંગુ ભાભી, આ બાણે અહીંથી જ લાયો હો.
મારી માં મારી કાચી છું.
અરે બાપની આહુ, તમે કાશી તો આ પાછો બાર લઈ જાવ તો શું થઈ ગયું તેમ?
અરે અમે પાપડી વેલી આયા એટલે તમે ઓલે પેલું કરવું પડે તમાર. બખાડો આમ બોલે છે. મારી માં ચોર છે, ચોર, તમે તો ચોર.
તમે ચોર છો, ખબર નહીં પડતી?
ચોર.
પાપડીઓ કીધા કર લઈને આવતો રહો છો તમે.
આ બાણ કપ કાપવા છે તારે ખબર પડે.
તાણે
કાપો કે ખબર પડે? જોકો જઈને નદીમ કાપો.
લે આ ગર પાણ તારો ગર ખા. ઓય બેઠી બેઠી
કઈ લઈને આવતો રહ્યો, કાપેલો બાણ લઈને આવતો રહ્યો, કાપો ખબર પડે. આઈ ગયો મારી માં, મારી કાચી.
પાથરો બાર લીધા મારે જો કરી રહ્યા. મારી કાશી બાણ પડ્યો, આ જઈને ચૂલામાં ખાજો, હળગ હળગાવજો. અમારી કાશી લાવો પેલી પાપડીઓ શું ખાલી છે?
હવે બે પાપડીઓ લીધી તો રેગડો શાક બનાવજો છે મારે.
આ તમારો બાણ ગાલ્યો હળગાવ્યું સોલા મેં પાપડીઓ લાવો, મારા ખેતરમાં લાયા છો.
એમાં પાપડીઓ લીધી એટલે મારી માં નહીં મળી પાપડીઓ.
તાના ખબર નહીં પડતી?
પાપડીઓ આઈ ગયો.
લઈ લે છે પાપડીઓ. આ બાણ આલે કરજો તમે તાર.
પાપડીઓ થોડી મળતી આઈ ગયો.
તાના આ જો આ ખોળું પડી લાય છે.
પાપડીઓ લેવી મારી માને. મારી કાચી નહીં તે નહીં મળી પાપડીઓ.
તાણ કેમ નહીં મળી?
અહીંયા આવી તારે શાક નહીં કરવાનું હોય.
મારી બાની આવું તો શું જી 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 જે જો કઈ જીબડો કાઢીએ છે. તમે પાપડીઓ લાવો.
તમે લાલા ચીબડો કાઢો. કાપો નદીમ કાપો બાણ, તારે ખબર પડે.
હા, મારા મંગુ ભાભી, મારે એમ કેવું એને લેવી હોય તો કઈ લે કે.
ફાઇનલ લઈ પડી.
હા
ચાલ એ નહીં તાર માન લેવો મને કે ના કાપવા જો ખબર પડે.
આ આ પણ આલે તારો બાણ આલે ગળ તું.
નદીમ નદીમ કાપાઈ. આ હાથમાં ફૂલ્લા પડી ગઈ.
પાપડીઓ લાવો, પાપડીઓ લાવજો, મારી પાપડીઓ લાવજો.
બાણ કાપી કાપી હાથમાં ફૂલ્લા પડી ગયા મારી માં તમે બરો.
પણ મંગુ ભાભી, મંગુ ભાભી, મોકલી દે, વાત સાચી.
હા,
આ બાન લેવા હોય તમારે કહેવું પડે.
અરે પણ રાઘાભાઈ, હું કહું છું, આ થોડી ઉતાવળમાંથી બી ડોહા રોટલો કરી તે પાછો બાણ લીધો એમાં.
હા હા હા, વાત
તો અમે તો પાપડીઓ લીધી, હું શું કરું છે તાને?
હા, પણ આ તારો બાણ આલ્યો.
ગોળવાનું કરે બંધા ગોળવાનું.
તમે બોલો કે મારી વાટીમાં
વાત સાચી ભૈયા, વાત સાચી, પણ જે વસ્તુ લે આમ મોકલી મોકલી.
આ મારી ભાની આહો.
અને કોઈ સહે ને બહેરું હોવાનું છોડાવશે કોણ?
મારી કાચી આ તો આ તો
મારી ભાની આવો ખબર નહીં પડતી.
મારી માં તમે કાચી, મારી કાચી તમે તમે
આ
અને આ કોઈ બહેરું એ નહીં,
તમે મારી પાપડીઓ લઈ જાઓ. તમે મારી
મારી ભાની આવો
મારા તો અડાય ના.
પાપડીઓ લઈ જાઓ, પાપડીઓ લઈ જાઓ, પાપડીઓ પાપડીઓ લઈ જાઓ, પાપડીઓ લઈ જાઓ, પાપડીઓ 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 લઈ જાઓ, પાપડીઓ.
આટલી ઉંમરે મુએ કેવી રીતે અડું? આ તો હારી લડવાની છે,
મારી માં, મારી માં તમે
લડવાની લે આ તો. અને મારો બૂટ તો લાવો, મારું નામ પડશે, મને ડોસી બોલશે,
માલ લેવા જાય, માલ લેવા.
બાણ તો આલો ઘણો ઘણો તમે ખબર નહીં પડતી.
ખબર છે તો કે ડોહો લડાવા.
કાપો કે ખબર પડે, કાપો કે ખબર પડે.
આ પણ આલો ઘણો બાણ તારો તાણ
આ હાથમાં ફોલ્લા પડી જાય માલ કાપેલો લઈને હેડવાય વાંધો. અરે કાપેલો લઈને હેડવાય, કાપેલો.
રવા દે, રવા દે, મોકલી મોકલી, રવા દે,
ઘેર બાજુ ખબર પડે.
આ કાપેલો બાલ લઈને જાઓ, કાપેલો કાપેલો બાલ લઈને જાઓ, કાપેલો કાપેલો બાલ લઈને જાઓ.
રવા દે મોકલી, રવા દે. અરે કોઈ બહેરું એ નહીં.
ખબર નહીં પડતી મારી ભાની આવો.
મારે બાપને હું તો
મગુ ભાભી, રવા દો, રવા દો, રવા દો, પણ ચોરી ના કરાય.
કાપેલો બાલ લઈને જાય.
બિલ મોકલી, હા, ચોરી ના કરાય.
હા, કાપેલો બાલ.
મારે એમ કેવું, ચોરી ના કરાય, એમ કઈ લેવું પડે.
આ તો અરે પણ રખાભાઈ, હું કહું છું, પાથરો લીધો મો.
હા, પણ
અમે બે પાપડીઓ લીધે માં હું થઈ ગયું.
હા વાત સાચી, ઓમ હરખું થઈ ગયું પણ ચોરી ના કરે.
અરે પણ ઉતાવળમાં છે તો મુકે લઈ લે પાપડ લેતી જો બા.
તાણો તન મારે ઉતાવળ જ હતી. હું કહું બે પાપડી વેણતે જાઉં અને શાક કર્યું ઘેર જઈને ખાઉં.
હારદી જો ચેક કરી ખાજો, પેલા લાકડા લે, લાકડા ચૂલામાં ગાલી હળગાવો છો.
ઓ લઈ જા જા લઈ જા, અને લાકડો લઈને બળજે જા જા.
તમે તો આલ્યો જો.
અરે મારો બુટાઈ તોડી કાઢે બે જણોએ.
અને આલ્યો.
આ મારતા અડાય ના આમ તો હું છોડાવું એ પણ બે ના ખોલી લો ને, ગાળો ના બોલો મંગુ ભાભી.
તમે ખોડી છો. તાણે
અરે જો
ઓની વાત ઓને, ઓની વાત ઓને, શરમ નહીં આવતી તમારે?
એ પણ હું કીધું સાચું હતું એ જ કીધું, કઈ લેવાય વસ્તુ.
એ તો સાચું જ કીધું, સાચું સાચું જ કોઈ હતું,
તમે લાકડો હલાવો છો.
હા જો
તો ઘર બધો આવ્યો,
સાચું કોઈ હતું. તમે બોલો કે મારી માં શું હેડો છે હવે?
જોજે મોગલી, આ મંગુ ભાભી શરમ આવે મને કેવું કોઈ છે.
ઘર બધો ઘર એવાનું. અરે રંગાભાઈનું ઘર બધો કાશી દે મેં.
તારો દીવર તા દીવર, આવું ના કહેવાય. મારી માં ઘેડો છે હવે, ઘેડો.
આ તમે ગયડો નહીં છો, ખબર નહીં પડતી
સુધરો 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 તમે, સુધરો સુધરો સુધરો.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
ગઈડી ગઈડી તો ગઈડી.
તાણે કોણ પકડી છે?
એટલે આ બે રોડો લડવાની કોઈ બહેરું હોય તો છોડાવો, મારે તો અડાય ના.
તાણો મારી માં મારી કાચી.
હેડો શું આ એ જો દે હેડો.
પણ તમારે એવું કહેવાય કહેવાય એવું ગરબંધન કહેવાય?
કોને?
હા મંગુ ભાભી એવું તો ના કહેવાય કે એને રી ના ચડો, જેની બાયડી હે રહી
અરે જેની હોય મારે છે ને ટકા જેની હોય તો
તાણો આઈ ગયો આઈ ગયો મારી માં.
તારે એવું ના કહેવાય.
હેડો હેડો ઉપસો મનો આયો.
એવું હોય તો તમે બંધો, ના હોય તો તમે બંધો.
અરે મારતા ડોહો છે ઘેર આઈ બે રે માર ડોહો.
તાણો તમારે ડોહો છે તાણ.
તાણ તમને એટલો બધો ખાનારો બોધો કયું ઘર
આઈ ગયો.
પણ મંગુ ભાભી મને ના કહેવાય કે મારે પેલી ડોશી જઈ હા રે મોગલી કહેવાય.
બંધો કો તમે? આ જુઓ કે ગઈડી તો ગઈડી ના કહેવાય.
પેલી મારી ડોશીને કોઈક વાત કરો તો કે ડોહો ચેવો હ, મારી
એ તો
આ મારી માં આ તો આ તો ગઈડી તો ગઈડી તો ગઈડી તો તો કશું ખબર પડતી
આબરૂ કાઢો તમે.
મારી બાપની હા ઉમરે બસાનો વાકા છે, ખબર નહીં પડતી.
નહીં. તાણો
એક વાત કીધા.
ગઈડી તો ગઈડી, હવે થોડું સુધરો હવે.
હા
હા મોગલીની વાત સાચી છે,
આવું બોલાતું હે?
તમે બસ તમે એટલે લાકડો જ કરો.
લાકડો નહીં કરતો.
આ આ આ બીજી ભાઈ બાયડીઓ શીખી, મારી બાયડીઓ ભાઈ શીખી આવું બોલે એટલે.
અરે આ આ લાકડો કરે ન કરે તો તમે ડોસી જતી રહી, ખબર નહીં પડતી.
મારી માં તમે તો ગઈડી છો ગઈડી ગઈડી છો તે કોક કોક શીખવાડવી પડે, આવું ના બોલાય તમારે.
તાણે
હવે શરમ આવી જો શરમ.
શરમ તો મને બીજો
ગુનાનું ઘર બંધો મારી માં.
મજા આવી ગઈ છે આ જોડ.
તાણે
આઈ ગઈ. આ બીજી ના શીખી બાયડીઓ,
અને મોગલી તારે એને એના મોટે એટલું બધું ના બોલાય, તારાથી મંગુભાભી મોટો હી ના બોલાય એવું.
એ
પણ એને એવું ના કહેવાય તાન.
જોજે મંગુભાભી જેના જેના મોટા કેવું બોલે તમને.
રઘુબા એવું કહેવાય તમે જ કહો.
આ
તાણે આ તો કોઈ ઓછો નહીં હતું, ઉપરથી ચોરી કરી.
તમારા જતી રહી એમ નેમ નહીં ગઈ, આ તમારા લસવાના કારણે ગઈ છે. હા ઓવા ખબર નહીં પડતી તો આ હળિયો કરે એમાં તમારે ડોસી ગઈ છે.
વાત સાચી છે પણ જેના મોટા તમે અળિયો નહીં કરતો.
ઓવા આ વાની વાત વાનો
સાચું કોઈ તમે તો આખો
તમે બરોબર, તમારે સાચું કહું તોય તમારે ખોટું લાગે. હું તો કહું આ જેના મોઢા મોગલી તમારે બોલે એ કહું છું કઈ ના એવું ના બોલાય.
હું હાજુ
જેના મોઢે બોલવું પડે તારે તો ના બોલે તો અહીંયા તો અમે ગયો તો મારી માં
આ તે એને ડોહા કર દેવા છે ખબર છે એને ડોહાની ઘેર જઈને જેઠણી દીધું કશું નહીં તો તાના હું
હા રંગાન જઈને કહેજે.
તો કરી લે
હા તો જેના મોઢા એના ના બોલાય, જેના મોઢા.
એ તે આવું છું પેલા રંગાભાઈ તો તારા ખબર પડે.
એ તો હું એ કહું છું ગગાબાન કહું છું આખો.
અરે હેડો તે ગગા બંકર બધો ના હોય તમે
આ જોજો, આ જો બોલો જોજો બોલતા આવડે.
હા જોજે મોગલી ઓન મંગુ બાબીને તો બોલતા જ નહીં આવડતું.
ગઈડી તો ગઈડી ગઈડી તો થોડું શીખો, બોલતા શીખો મારી માં,
કેવું કે
હેડો.
બોલતા શીખો
કેવું કોઈ છે તને?
અમે તો તમે જો પેલા બાણ આલે તે ચુરામ કેમ કાઢજો ને પાપડીઓ શાક કરી ખાજો.
મારી કાચી. તમે કાચું જોકા બા પાવ કાપેલો બાર લેવો એ જોકા કાપેલો મારી માં.
બોલ
કોલો ને કર બધો
બોલ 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 જોરથી કાઢો બોલ તું તાર મોગલી.
તમે બોલો મારી માં,
આ સીધ પર કો
મારી કાચી ગોળવાનું ઘર બંધા તમે તો
તમે બધો ગોળો તો કર
આપણે એની મને કેટલો કરવા દે આખા ગોમને સંભળાયું.
તાના પાપડીઓ આલે લાકડો આલે તું તાર ખા ને બોલ તાને
તમે કાહુ બે પાપડી લીધી બહુ થઈ ગયું.
ઓવા હાલો સોના મને જો હેડો
આવજો તમે જો તમે મારી માં વળી વળી પાછો આવી.
તાને હિને તો જો હેડો તમે ઘેર ખબર નહીં પડતી ઝઘડો કરવા બેઠી ગયો છું.
તમે જીઓ તે પણ કાપેલો બાર લેવો કા કાપે.
મારી દાદી એ પાપડી હારી તમે શાક કરીને ખાજો અને લાકડો યાર તે જઈને ચૂલામાં ગાળો તમે.
અલે લે મારી માં, તારી પાપડીઓ મારો કરવી?
તાના એ પાપડીઓ આમ શાક કરીને ખાજો.
બે પાપડીઓ તારી મને ચમના કરવા દે મારમાં.
તો મંગુમાં ઘોઘરા કાઢો છો,
અરે પણ આ કનુભાઈ જો કર આ પાછો બાર લાવી નાખી તે નેના બોલે જો કે વળગીરી સાથી કૂતરામાં.
પણ તમારે કઈ લેવાય
હા હા જો કનુભાઈ સાચું
આ કનુભાઈની
અને આ
બોલ્યા કે
વાત સાચી છે.
કઈ લેવાય, આપણે બાન લેવો છે તો કઈ લેવાય,
કઈ લેવું પડે કઈ
અરે પણ હું થોડી ઉતારવો હતી તો લાઈ બે ડોહાવલી રોટલો કરું છે ફટો.
ઉતારવું હોય પણ બહાર લેવો કોઈ ના.
ના લેવાય. અને તમારે બાપા લાવે તો તમે કઈ લો.
પાપડીઓ લાપેલી ખાય પણ બે પાપડીઓ લીધી બહુ થઈ ગયું.
અને આ રઘુ તો લડાવશે તમને, એકબીજાને લડાઈને છૂટો જતો રહેશે, આગપાછો થઈ જશે.
ના કનુભાઈ હું તો વાત સાચી જ કરી, ચોરી ના કરાય
આ લડાવે ખરા છે રઘુ,
આ તો મને ખબર છે આ ડોહો તો મારા ડોહો ના
એવો નહીં મંગુ ભાભી.
પહાડ પહાડ રહીને ઝઘડા કરાવશે.
ઈ
અને તમારે બાન લાવો તો તમે કઈ લો, અને તમે બાપા લાવો તો કઈ જો, ચોરી કરાય નહીં.
હા
પણ આ તો જોતી હતી મુકો લઈ લઈ લો બે પાપડીઓ શાકમાં નાખીને વાટીને ખાઈશું.
અને કનુભાઈ લીધી તો લીધી, હોકી લીધી, ઓનો ઓને બાણ લીધો તો હોકી લીધો, પણ ગાળો છે એ બોલી યાત
હું વાકા લીધો.
પણ તમારે છૂટો પાડવો પડી કે લડાવા થોડો, તમારે લડવા થોડો દેવાય,
અડાય ના ના આપડે ભાઈ પારકા બેરો ના અડાય.
પણ જપાવવા તો પડી કે
હવે ચેથી જપાડો મારા ઉંમર
તમે જ લડાવો છો.
મારા જેના છે ને જો કે ગોળો કાઢી આ મોટો
પણ તમને મારી માં મોટા થતા તો બોલતા શીખવું પડે, તમારે શીખવું પડે.
તાના ગોળો તો ઘર બધો એવો છે એવો તો
બસ બસ, હવે જપો,
તમે બધા મારી માં.
તાના
હવે જપો, હવે શાંતિ રાખો. તમે બાપા તમારે લઈ જાઓ, બાન તમે તમારા લઈ જાઓ, બરાબર?
ના ના જપો હું આવી ગાળો ના બોલો.
હવે આ ચોરી ધંધો નહીં કરવાનો.
હા સાચી. આ તો ગઈ તે ગાળો બોલો મારી માં.
ઓ મોકલીને તે ગાળો બોલો હો.
રહો હવે તમે.
જો આ પેલો બાણ આલે તમે ચૂલામાં ગાલી જો ના હળગાવજો જો.
હા હા હા,
આ લઈ જા તારી પાપડી વેણી લઈ જા.
ના ના, તમે તમે તો જો ને, તમે હેરો.
બે પાપડી લીધી પછી કરવા જો મારી માં.
ઘોડાનો ઘર બધો જો કર.
બસ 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 બસ
બંધો તમે મારી માં.
જોજે તને તે ગાળો બોલી મોગલી ઠઠાય.
હવે આવતો નહીં કદી, અમુ દેખાતો ના પાવ.
બસ બસ બસ.
આ તો કનુભાઈ હતા, આ તો કનુભાઈ આયા એટલે રહી ગયો.
ઘર બધો ઘોડાનો ઘર બધો.
આ મારો છે પહાડી રઘો જ આવે છે, તમારે બેવાને સમજણ પડતી જ નહીં.
નકર જેટલા ચડીને હમણાં નેકમો દબાવો તો તમે તો મારી માં.
અરે રગાભાઈનું ઘર બધો લાવો તા.
તમે બોલો
આ પા
આ જોજે કેવી ગાળો બોલા યાર,
તમે.
આ પહાડી રઘો જ આવે છે.
કઈડી દે કઈડી મારી માં.
આવી ગાળો મારતા મારા ડોસી હોય મોગલી, મારા બાપની છોકરા આવી ના ખમ. જોજે કેવી ગાળો બોલી.
મારી માં ઓછો નહીં હતો.
બોલ બોલ તું તાર.
મારી માં કોયાનું ઘર બંધો.
બસ બસ
આ તો કનુભાઈ લીધો, બચી ગયો કનુભાઈ લીધો. નકર નેકમો દબાવો તમે તો.
જોજે હાથ હાથ લાંબા લાંબા કરીને ગાળો બોલે કે મારી માન મારી કાચી એવું ને એવું
બસ બસ.
લો હાથ બાંધી નાખો, હાથ હાથ લોબા કર્યા વગર મારી માં.
સંભળાય. હા રમા તું એ ઘેર જા, તું એ બોલવાનું તો બાકી ના રાખ્યું. તું એ કોઈને તું એ કોઈને પકવા દો એવી નહીં.
તાર બોલવું પડે આ તો. ના ગોઠું એમ તો થોડી ગોઠું એવી હું.
હા રમા જા ઘેર, પેલો રંગલો વાટ જોઈ રહ્યો હ. હાય મારા બાપની સોગન કેટલો ભરાવ મારતો તો, અમો ઓછો થયો ઝઘડો. કેટલા દાડા ઝઘડો નતો જોયો, આ ઝઘડો જોવાની મજા આવી ગઈ, જોર મજા આવી ગઈ ઝઘડો જોવાની. આમાં શાંતિ જ થઈ મન તો. એ મારતા જફાવ ના જફા મારતો ચારો હોય ભરાઈ ગયો, ફાટી ગયો ખૂબ ચારો હોય ફાટી ગયો.